કિંચિન એટલે કે સાંભળ્યો એને આશ્ચર્ય થયું, એના વિશે સાંભળવામાં આશ્ચર્ય થયું. આ બધી વાતો સાંભળે આ પાછા આવું એ ભગવાન આવું છે, તો એ આશ્ચર્યવત છે. એટલે અનુભવ થાય ત્યારે સમજાય. એટલે શંકરાચાર્યનો એક સદાચાર સ્તોત્રમાં આપણે આવતો શ્લોક છે, શબ્દ સ્યાદ અંતય મનસો અપી તથૈવ ચ મધ્યે તુ સાક્ષીત્વા તદ એવ ત્વમ ભ્રમમ જહિ. અહીંયા કે છે કે દરેક શબ્દનો અંત હોય ને, એક શબ્દ આરંભ થાય પછી અંત આવે, બીજો શબ્દ તો વચમાં શું છે? મધ્ય છે, એ મધ્ય છે. બે વિચાર છે, મન તો અપી તથૈવ છે, એટલે મનમાં એ ભાવ ઉઠે, વિચાર ઉઠે, જે ઉઠતું હોય, પણ એ આરંભનો અંત એનો આવે ને, પાછું બીજું ચાલુ થાય ત્યાં સુધી વચ્ચે એક મધ્ય આવતું હોય. તો એ જે મધ્ય છે એ છે. હવે ઘણા કહે કે મધ્યમાં જોવું, એટલે મધ્ય કંઈ જોવાની વસ્તુ, મધ્ય છે હું જ્યારે કંઈ વિચાર ન હોય, વસ્તુ વિરામ પામી જાય, ત્યારે જે આપણે અનુભવ થતો હોય એ આપણે હું આ શું એ અનુભવ. એ કોઈ જોવાની વસ્તુ છે? મધ્ય ગેપ જોવી ને એવું બધા કહેતા હોય, આ શબ્દોમાં બધા અટવાઈ જાય, ગેપને જોવી, ગેપ કોઈ જોવાની વસ્તુ, ગેપ છે એ જ હું છું. એ જે ગેપ મધ્ય છે, એટલે જ કીધું મધ્ય તું સાક્ષીત્વ, એ મધ્ય છે એ સાક્ષી છે. એટલે કે આ બધા શબ્દોને વિચારોને જાણવા વાળો, એમાંથી જ તરંગ ઉઠે ને, એ જે ખાલી છે એમાંથી જ ઉઠ્યો ને શબ્દ, પાછો સમાઈ ગયો, વચ્ચે બીજો શબ્દ ઉઠ્યો, તરંગ ઉઠે, પણ એ મધ્ય છે એ જ સ્વરૂપ છે આપણું, એ જ આપણો આત્મા કયો, પરમાત્મા કયો, શ્યામ કહે કે શિવ કહે કે જે કહીએ, પણ એ મધ્ય છે જ. એટલે કે એને સાક્ષી કીધો. સાક્ષી એટલે સર્વનો જાણનારો, એને કોઈ જાણતું નથી, એ સર્વને જાણી રહ્યો છે. અને સાક્ષી શબ્દ એટલે વપરાણો કે જે જે જણાઈ રહ્યો છે એને એને યારે કંઈ સંબંધ નથી, તો જ સાક્ષી કહેવાય. જે જણાઈ રહ્યું એને યારે જો ભળી જતો હોય તો એને સાક્ષી ન કહેવાય. તમે બે બાંધતા હોય ને હું પાછો એમાં ભળી જાઉં, એકને સાથ આપવા તો હું સાક્ષી ન રહ્યો. તમે ભલે બાંધતા હોય, હું અહીં બેઠો જોયા કે મારી ઉપસ્થિતિમાં બાંધો એટલે હું જાણું, બસ મારે બીજો કંઈ લેવા દેવા નથી. હું બને એમ માયા પ્રકૃતિમાં બધું બની રહ્યું, પણ ચૈતન્યને એને યાર કોઈ સંબંધ નથી. આ ચૈતન્ય ચેતન છે પોતે, એટલે એના ઉપસ્થિતિમાં આ બધું બની રહ્યું, એટલે ચૈતન્ય જાણી રહ્યો સર્વ કંઈ. એટલે કીધું એકમ નિત્યમ સર્વધી સાક્ષીભૂતમ આવે ને, એકમ નિત્યમ વિમલમ અચલમ સર્વધી સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુતમ નમામિ. તો એ સદગુરુ પરમાત્મા આત્મા એ છે, એક છે, એકમ નિત્ય, એક છે, નિત્ય છે. વિમલમ એટલે મલિનતા નથી, જે માયાનો કોઈ અંશ નથી એ વિમલ. વિમલમ અચલમ, અચલ છે, એમાં હલબલવાનું નથી. સર્વધી સાક્ષીભૂતમ એટલે આ જે કંઈ સર્વને જાણનારો એ છે, તો એ એ પરમ તત્વ છે. એટલે કે કે તસ તદેવ ત્વમ, પછી કે કે એ જે સાક્ષી છે એ તું છે.
ભ્રમમ જહી એટલે કે તું ભ્રમ છોડ, હું કોણ છું કોણ છું કર્યા કરો, એ જ તું છે, બસ એ મધ્ય છે, એ તું છે. તો એ મધ્યમાં રહેવું એ જ એને જ આપણે વર્તમાનમાં રહેવું કહીએ. વર્તમાનમાં રહેવું એટલે મધ્ય, વર્તમાન કોઈ બીજી વસ્તુ નથી, વર્તમાન એટલે આપણું સ્વરૂપ, સ્થિર રહેવું. તરત જ આપણે પાછા સ્થિર નથી રહી શકતા, એટલે કે આપણે પાછું બેહોશીમાં તરત આપણું કલ્પનામાં ખોવાઈ જાય, કાં ભવિષ્ય કાં ભૂત. આ ભૂત ભવિષ્ય એ મન, કાં તો આપણે આમ આમ કરશું ને આમ કરશું ને એ તરંગમાં આપણું હકીકતમાં મધ્ય શું છે ને સાક્ષી પણ શું છે ને આ ગેપ શું છે, સામાન્ય માણસને ક્યાં ખબર છે?
પછી આગળ ત્યાં પાછો યાદ આવે.
એ તો આમાં માયામાં જીવી રહ્યા, કાં તો એ કલ્પનામાં ખોવાયેલો ને કાં ઓલો વીતી ગયો એને યાદ કરતો. આ બે સિવાય એની પાસે કોઈ બીજો ઉપાય નથી ને ખબર નથી. સતત આપણું જીવન આમાં જાય છે, ભવિષ્યમાં આમ કરી આમ કરી, તરંગો કલ્પનાઓ ઘેરા કરતો હોય, કાં તો ઓલું વીતી ગયું એને પાછું ઉખેરીને પોસ્ટમોર્ટમ કર્યા કરતા હોય, આપણે મળદા શોધતા હોય. તો આ બે મન છે. આ મન ભૂત અને ભવિષ્ય મન અને વર્તમાન એ કોઈ સમય નથી. આપણે સામાન્ય રીતે કે ભૂત ભવિષ્ય વર્તમાન ત્રણ કાલ હોય. કાળ વર્તમાન જ સત્ય છે, વર્તમાનમાં જ બધું થઈ રહ્યું છે. ભવિષ્યની કલ્પના કરીએ ત્યારે ખરેખર તો આપણે વર્તમાનમાં રહીને કરીએ ને આપણે ક્યાંય ભવિષ્યમાં જતા રહીએ છીએ. અહીં બેઠા બેઠા કલ્પના કરતા હોય તો આપણે તો અહીંયા જ છીએ ને વર્તમાનમાં. કલ્પના મનમાં ઊભી થઈ છે અને આપણે ખોવાઈ જઈએ, ઇંગ્લેન્ડ જાણે પહોંચી ગયા એને એની કલ્પના કરીને. તો એ તમે સતત વર્તમાનમાં છો ને વર્તમાન છે એ જ સાચું છે, એ સત્ય છે. ભૂત ભવિષ્ય કલ્પના છે, ભૂત ભવિષ્ય છે એ મન છે, એ માયા છે. તો ભૂત ભવિષ્ય આમ મન ન જવા દઉં, આમ ન જવા દઉં, અહીંયા છે અહીંયા રાખું. ભૂલથી આપણી સ્થિરતા અહીંયા અત્યારે વર્તમાન એ વર્તમાન છે. અહીંયા અત્યારે એટલે હું જે હું હું કરીએ એ જ અહીંયા છે, અત્યારે છે. એમાં ધીરે ધીરે સ્થિર રહેવાનો પ્રયાસ કરવો. એ મધ્ય એક ઓલા તુલારામ જઈને વાત આવે, આ બધી બૌદ્ધ કથાઓ છે. વર્તમાનમાં હું છે ને વર્તમાનમાં રહેવાનું આપણે ઘણી વાર વાત તો કરીએ. વર્તમાન ક્ષણ એટલે ક્ષણ પાછો શબ્દ એટલે આપણે વળી થાય કે કોઈક સમય છે. વર્તમાન ક્ષણ વળી કંઈક જાણે સમય છે. ત્યાં સમય તો રહેતો નથી. દેશ કાલ એ પણ માયા છે, દેશ એ નહીં, કાલ એ નહીં, ત્યાં સમય નથી. તો બધું સ્થિર શાંત ચેતના નિરાકાર અનંત એ શૂન્ય જુઓ, એ એને એને ખરેખર ધ્યાન આ છે. વર્તમાનમાં રહેવું અથવા કયો કે જાગૃત રહેવું અથવા સ્વનું સ્મરણ કયો અથવા તો સાક્ષી ભાવ કયો, તો એ બધું વર્તમાન જ છે. એક રણાવ જેવું ગામી એક ભાઈ આપણા જેવો જિજ્ઞાસુ છે ને, એ બહુ ભટકી આવ્યો જ્યાં ત્યાં ગુરુને ગોતવા ગયો એને એ ભલા દર્શન કરવા ગયો, નોના મહાત્મા મળ્યા અને ક્યાંય ક્યાંય સંતોષ ન થયો, ક્યાંય કંઈ મગજને કંઈ સમાધાન ન મળ્યું. ભટકી ભટકીને થાક્યો. એક દી કોઈક ગામવાળાને એનો ભાઈબંધ એને વાતો કરતો હોય, આ બધાય ફરી જોઈએ પણ ક્યાંય ક્યાંય કોઈ મને સરખો જવાબ ન મળ્યો, ક્યાંય સમાધાન નથી મળ્યું. તો ઓલો ભાઈ વળે કે કે બધે ફરી આવો તો બધે જઈએ, તો બધે જઈ આવો, કોઈ બાકી નહીં. તો કે આપણે ઓલા આપણે ઓલી બાજુ મંદિર છે આપણે જંગલમાં બાજુમાં, અહીંયા ગયો કે ઓલા બાપુ રીએ સાધુ બધા કહે કે બહુ જ્ઞાની, એ કે ત્યાં હું નથી ગયો.
કારણ કે સ્વાભાવિક આપણે અહીં આજુબાજુ હોય તો આપણે કોઈ ગણતરીમાં જ ન હોય, કદાચ ઘરમાં હોય તો તમારી હાવ ગણતરીમાં ન હોય.
હમ એ ન હોય.
કોક કે બાપુ હિમાલયની ગુફામાંથી હમણાં નીકળ્યા અને આવ્યા, બસ દર્શન દેવા જ બહાર આવ્યા ઘડીક વાર. હમણાં દુડુડું દુડુડું કરતો બધે ભલે ઓલો ચોર હોય ભગવા પહેરીને બેસી ગયો, બાપુ પાછા મૌન પડે એટલે કઈ ખુલાસો ન થાય. બેસી જાય સમાધિમાં રહીએ બાપુ તો ચોવીસ કલાક.
એ વાણી બોલે તો ઓળખાય ને કેટલી છે શબ્દ આમ શક્તિ બોલે નહીં.
એટલે એ કે ન્યા હું નથી ગયો કે તો એકવાર જા ને બધે ભટકી, બધા કહેતા હોય કે બહુ સારા સંત છે કદાચ. ત્યાં ગયો કે હાલો ને જાય, અમે ભટકા ખૂબ, અહીં બધી બાજુમાં છે પાછું, ત્યાં ગયા કે અરે સાધુ સંતો સમજીએ ને વાત ઉપાડી એટલે સમજી ગયા. એ કે બેટા આ તારે પ્રશ્નો તારા છે ને એના હાટુ હવે તારે અહીં ધક્કો નથી ખાવાની જરૂર. ગામમાં ઓલું તમારે દુકાન છે ઓલા ફલાણા ઠીકડે કે ખબર છે દુકાનવાળા ઓલા તુલારામ બાપુ, તુલારામ દાસ છે ને? તો કે હા એ દુકાન છે એ ક્યારેક હું જાતો ને. તો કે બસ તુલારામને મળી લેજે, કે હવે મારી પાસે ધક્કો નહીં ખાતો, તારે ખોટું અહીંયા સુધી આવવું નહીં, બાજુમાં તારે. એટલે આને થયું કે આ વળી બીજા બાપુ ભટકાણા, મને સમજાવી દીધો ખોટો આજે જવાબ દે ને. હવે હવે તુલારામ દુકાનવાળો ન્યા મને મોકલ્યો. આપણા મગજમાં તો એમ હોય ને કે એ તુલારામના દુકાનવાળાને શું ખબર પડે. આપણે અમુક વસ્તુ માની લઈએ કે આવું હોય એ જ સાધુ અને સંત હોય, બાકી બાકી આપણે માનીએ નહીં કહીએ તોય. એટલે છતાંય થયું કે બાપુએ કીધું હાલો જઈએ તો ખરા, હું તુલારામ કે. એક દી જાય કે આવો આવો, એને એમ કે કોઈ ઘરાક આવ્યું હે, આવો હું જોઈએ કે કંઈ નહીં જોતું નથી કે, પણ હું ઓલા બાપુ પાસે ગયો હતો ને તો એ બાપુએ કીધું કે તુલારામને મળજે કે. એટલે હું તો ગયો તો મારે સત્સંગને મને આ જિજ્ઞાસા છે જાણવાની, તો બહુ ભટક્યો, કંઈ મને સમજાતું નથી. મને એમ થયું કોઈ કીધું કે ન્યા જતો ન્યા ગયો તો બાપુએ તો મને બહુ કંઈ વાતે ન કરીને તમારી પાસે મોકલી દીધો.
બરોબર.
તો કંઈ વાંધો નહીં, ભલે આવ્યો તો હું કંઈ વધારે નથી જાણતો, બાપુએ કીધું હોય આવ્યા તો સારું, મને સમજાણું એવું તને કહું. એ કે કાયમ આ સાબડા લઈને બેહું ને વેપાર કરું ને ઓલો કાયમ આ તોલા, મને એ સમજાઈ ગયું કે બે હરખા હોવા જોઈએ, આમે નહીં આમે નહીં, એ બરાબર કાંટો તો વચમાં રહે, બે બાજુ વજન હરખું થાય ને તો કાંટો બરાબર રહીએ.
બરોબર.
મારે માપતાલ દરરોજ દેવાનો હોય ને તો તોલા હોય એટલો અમે મૂકવાનો હોય. તો મને એ સમજાણું કે કાંટો વચમાં સ્થિર ક્યારે રહે, બે હરખા હોય તો બસ.
તો બાકી ના
એ તે હું એ કાંટો મારો સ્થિર રહે એ મને સમજાઈ ગયું કે બસ કાંટો અહીં વચમાં હોય ને એ બરાબર, આ બાજુ એ બહુ વજન ન જાય એટલે મનને ભવિષ્યમાં ન જાય ને ભૂતકાળમાં ન જાય.
બરોબર.
આ સાબળા છે બે બાજુ, તો સ્થિર થઈ જાય તો કાંટો આડાવરો ન થાય.
બરોબર.
મને આવું સમજાણું પછી કે બીજું તો મને નથી ખબર પડતી. એટલે તું એ કે આ બહુ છે ને આડાવરુંમાં ભટકવાનું બંધ કરી દે અને સ્થિર થઈ જા પહેલાં તો એ કે ક્યાંય જવાની જરૂર નથી, બધું અહીંયા ને અત્યારે જ છે એવું સમજાણું મને તો ભાઈ.
હમ
હા, છતાંય કંઈ પ્રશ્ન થાય તો આવજે પાછો એ કે.
એટલે ઘણીવાર આવી નાની નાની વાત હોય પણ આપણે ઘણીવાર એ સ્વીકારીએ નહીં. કદાચ કોઈ કહીએ ને સાચી વાત તો આપણા મનમાં એવો એક આપણે બી એવું માની લીધું હોય કે આવું હોય એ જ બરાબર હોય. એટલે કહે કે દરેક માણસ એ માની બેઠા હોય કે એની કલ્પના પ્રમાણે, એની સમજણ પ્રમાણે હોય તો જ એને એ સાધુ માને, નકર ન માને.
હા, એવું
એને માની લીધું હોય કે સાધુ કે સંત આવા જ હોવા જોઈએ.
એવું
લંગોટી વારી હોય, શરીર હુકવી નાખ્યું હોય, ઊભા ઊભા બાપુ હવા ખાય કે ફળ ખાય, તપસ્વી ધૂણા ધખાવીને બેઠા હોય તો તો મોટા સંત. બાકી ઘર આંગણે કદાચ બાજુમાં આવી અને સીધો સાધો માણસ એ પામી ગયો કદાચ, પણ એની વાત કોઈ ના માને લે, એનું કોઈ ન માને. એટલે એ દરેકે માની લીધું કે આવું હોય ને એ જ સાધુ સંત હોય, આવો ન હોય તો એ ન હોય. પણ હવે દરેક સાધુ સંતનું પોતપોતાનું એક પ્રારબ્ધ હોય. સંત તો સંત છે, જેણે આત્માને જાણી લીધો એ બધા હરખા જ હોય. આમાં ઊંચો સંત ને નીચો સંત, મોટો સંત ને નાનો સંત ને આવું કંઈ છે નહીં. ઊંચા નીચાના બાહ્ય ભેદ છે. બહુ તાઇફો ને બહુ ટોળા ભેગા થતા એ મોટો સંત કહેવાતો હોય, અને કોઈ ન ઓળખતો એ હોય તો એને આપણે નાનો ગણીએ. પણ બે હરખા છે. સ્વરૂપને જેને જાણી લીધું એ સંત છે. એમાં કોઈ પછી ત્યાં ઊંચા નીચાની ક્યાં વાત આવી, વસ્તુ તો એક જ છે. તો પણ દરેકનું પ્રારબ્ધ જુદું હોય. એક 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 એવા સાધુ હોય કે એને ભિક્ષાવૃત્તિ જિંદગીભર કરતા, એનું પ્રારબ્ધ જ એ છે, ભિક્ષાવૃત્તિ કરવી, નિરાહ કરવો, એનું પ્રારબ્ધ અનુસાર એનું જીવન જીવતા હોય. એકને કદાચ રાજા જેવો વૈભવ એ ભોગવતા હોય, જનક જેવા. તો સુખદેવજી તો લંગોટી પહેરીને જંગલમાં રહેતો હતો, પણ ન્યા ગયો, ત્યાંથી છેલ્લે એને કંઈક થોડું ઘટતું હતું, ત્યાંથી મળ્યો હતો. તો કોઈ માને કે આ રાજા સંત હોય આવો વિદેહ, જનક વિદેહ કહેવાતો? એને ભ્રમ હતો કે હું હું વિરક્ત, હું તો જ્ઞાની, અને મારા બાપા વ્યાસ ભગવાને એને મોકલ્યો કે તું મારો દીકરો છે, મારે કહેવાનું તો કહી દીધું. એમ થયું કે બાપ તરીકે હવે અમુક વસ્તુ મારે નહીં કહી શકું અને આ માની નહીં કદાચ મારું, એટલે કીધું તું જનક પાસે જાય કે જે બાકી છે તને ત્યાંથી મળી. એટલે બાપની આજ્ઞા માનીને ગયા. જ્ઞાની સમજુ હતા કંઈ ખરું જાય કે, પણ એને એમ તો થયું કે ત્યાં મને શું અટકાય, રાજા ભોગી માણા ભાઈ મને વચ્ચે મનમાં મનમાં તો આમ ડખતું હતું એને. પણ ત્યાં જાય ત્યારે એને જે અનુભવ થયો એ કે રોકામાં પછી આપણે વાત કરીએ. એના શયનખંડમાં બોલાવ્યો, ત્રણ દિવસે બહાર ઊભો રાખ્યો, ટેસ્ટિંગ કરતા હતા એ કે ભાગી જાય.
કેટલીક ધીરજ છે, કેટલીક ધીરજ છે.
તો એ ધીરજ છે, કંઈક જિજ્ઞાસુ લઈને આવ્યો હોય તો આવીએ. તો આ બધું ટેસ્ટિંગ કર્યું કે તો અહીં રોકા પાઈ નિરાત વાત કરી. પણ એ રોકાણો એ દરમિયાન એને અનુભવ એવા થયા કે આ રાજગાદી આ વૈભવમાં રહીને પણ આને આટલી સ્થિરતા, અને મારે તો જંગલમાં રહું ત્યાં કોઈ વિક્ષેપ નથી, કોઈ વિષયો નથી, તો સ્થિર રહેવું હેલું છે. ત્યાં તો કોઈ સામે પ્રલોભન ને આવું બધું નવો વિષય હતો, મન આપણે માની લઈએ કે આપણું સ્થિર થઈ ગયા. પણ એને થયું કે આ આમાં વચ્ચે રહીને આ એની વિશેષતા છે. હું તો જંગલમાં અંતરિયાળ કુદરતને ખોડે રહું, ત્યાં બધું વાતાવરણ અનુકૂળ આ તે, એટલે આપણે થતું હોય તો આવું છે. હવે એ આપણે કેમ માનવામાં આવે કે રાજા સંત હોય એવું આપણે ગળે ન ઉતરે વાત.
સામાન્ય માણસો બધા એવા થઈ ગયા, સંત રોહિદાસ ને આવા ગરીબ માણસ કોણ સંત મહાત્મા? જ્યાં જાજા મેળાવડા ને જાજુ બધું હોય, વૈભવ બહારનો હોય, ત્યાં માણસ જતો હોય.